નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું હવામાનની અગત્યની આગાહી. મિત્રો, અત્યારે જ્યારે 15મી જાન્યુઆરી થઈ ગઈ છે અને આજે વાસી ઉત્તરાયણનું પર્વ છે, ત્યારે આજે ગુજરાતમાં પવનનું પ્રમાણ કેટલું રહેશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, અત્યારે જ્યારે ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા વર્ણવવામાં આવી હતી, જે સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ ગયું છે અને જે તે વિસ્તારમાં બરફવર્ષા અને સામાન્ય વરસાદ પણ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે થઈને ગુજરાત તરફ એક શીતલહેર જોવા મળશે. વહેલી સવારે અનેક વિસ્તારમાં ગાઢ ધુમ્મસ અને ઝાકળ વર્ષા પણ થઈ શકે તેવી સંભાવના છે. હવે મિત્રો, આજે તારીખ 15મી જાન્યુઆરી છે, તો આજે પવનની પણ વાત કરી દઈએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં 5થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ગઈકાલે તારીખ 14 જાન્યુઆરીની સરખામણીએ આજે 15મી જાન્યુઆરીએ પવનનું પ્રમાણ થોડું વધારે રહે તેવી સંભાવના છે. એટલે મિત્રો, આજે પવનને લઈને ચિંતાના કોઈ સમાચાર નથી. ઉપરાંત મિત્રો, આવનારા દિવસ એટલે તારીખ 17, 18 અને 19ની આસપાસ ગુજરાતના અનેક વિસ્તારમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળે, પરંતુ તે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, એટલે કે ઊંચાઈવાળા વાદળો હશે, જે વરસાદી વાદળો હોતા નથી. એટલે એક આપણને સામાન્ય વાદળછાયું વાતાવરણ દેખાય, પરંતુ વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર ગુજરાત માટે નથી. ઉપરાંત મિત્રો, અત્યારે ઠંડીનો જે માહોલ છે તે પણ યથાવત રહેશે. તારીખ 20 જાન્યુઆરી સુધી તો ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, ઠંડીમાં નોંધપાત્ર આપણને એક એવરેજ ઠંડી જોવા મળશે અને આવનારી તારીખ 20, 21ની આસપાસ ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જે બરફવર્ષા અને સામાન્ય વરસાદ આપશે, જેની શીતલહેર છે કે ગુજરાત અને રાજસ્થાન સુધી ફરીથી જોવા મળવાની છે. એટલે આપણે ઓવરઓલ જણાવીએ કે આજે જાન્યુઆરી મહિનો છે તેમાં એક ઠંડીનો માહોલ આપણને યથાવત રહેશે, ઠંડીવાળું વાતાવરણ જોવા મળશે, પરંતુ વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. પરંતુ અત્યારે જ્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ ધીમે ધીમે એક્ટિવ થઈ રહી છે, ત્યારે આવનારા દિવસોમાં જે દક્ષિણ ભારત છે તેના અનેક વિસ્તારમાં હજુ પણ છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થઈ શકે છે. પૂર્વ ભારતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. ઉત્તર ભારતમાં પણ એક પછી એક WD પણ આવે તેવી શક્યતા છે. ઓવરઓલ મિત્રો, જણાવી દઈએ કે આવનારા દિવસોમાં ઠંડીનો માહોલ રહેશે, ઉપરાંત પવનનું પ્રમાણ પણ જોવા મળશે. એટલે આ બંને વસ્તુ આપણને ખાસ કરીને જોવા મળનારી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.